રાજકોટ જિલ્લાના ઉપલેટામાં અંદાજે પાંચેક વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહેલ શ્રી પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા આજે શહેર તેમજ તાલુકાના ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો માટે ખૂબ જ રાહત દરે ફૂલ સ્કેપ ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું આ સંસ્થાઓ દ્વારા છ વર્ષથી ઉપલેટામાં બ્લડ કેમ્પ મેડિકલ સહાય ચોપડા વિતરણ તેમજ ગણપતિ ઉત્સવ જેવી અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે અને હજુ પણ ગરીબ લોકો અને બાળકો માટે વધુ સેવાકીય પ્રવૃત્તિ કરી બતાવવાની ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે આજે પણ આ સંસ્થાઓ દ્વારા ઉપલેટા શહેરમાં બાળકો માટે રાહત દરે ચોપડા વિતરણ કેમ્પ રાખવામાં આવ્યું હતું જેમાં શહેર અને તાલુકામાંથી અંદાજે વીસ થી પચીસ હજાર ચોપડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું સારામાં સારી ક્વોલિટીના નો લાભ લઈ શકે એ હેતુથી અમે લોકો છેલ્લા ઘણા વર્ષથી કરીએ છીએ તેમજ ધાર્મિક સ્તરે જોવા જઈએ તો અમે લોકો નવરાત્રિ છે ગણપતિ ઉત્સવ છે હોળી છે જેનાથી લોકો એકઠા થઈ શકે અને ધાર્મિક વૃત્તિ એને એ રૂપમાં આવી શકે એ હેતુથી અમે લોકો ધાર્મિક કાર્યક્રમો પણ કરીએ છીએ તેમજ અમે લોકો સેવાકીય બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ જેનાથી કોઈ દર્દી હોય એને એમરજન્સીમાં બ્લડ જોતું હોય તો એ હતું કે બ્લડ કેમ્પ પણ કરીએ છીએ તો આવા અમે અવનવા કાર્યો કરીએ છીએ જેમાં આપણો સાથ સહકાર મળી રહે તે અમે આગળ જતાં ઘણા બધા કાર્યો કરી શકીએ એમાં આપણે સાથ અને સહકારની જરૂર છે તો આપ સાથ આપતા રહો અને સહકાર આપતા રહો જય હિન્દ જય ભારત થેન્ક યુ બ્યુરો રિપોર્ટ અર્શીભાઈ આહીર ઉપલેટા